શું મિત્રો, તમારું રેશન કાર્ડ ખોવાઈ ગયું છે અથવા તો તૂટી ગયું છે કે પછી સળગી ગયું હોય તો મિત્રો, હવે આપણે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આજના આ વિડીયોની અંદર આપણે આપણું રેશન કાર્ડ તૂટી ગયું હોય કે બળી ગયું હોય તો હવે એ રેશન કાર્ડને આપણે ફરીથી નવું કેવી રીતે મેળવવું એ બાબતની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. મિત્રો, રેશન કાર્ડ ખોવાઈ ગયા પછી હવે એને નવું મેળવવા માટે શું શું પ્રોસેસ કરવી પડશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કયું ફોર્મ ભરવું પડશે, બરાબર? હવે એ ફોર્મ ભરી અને કઈ જગ્યાએ જમા કરાવવાનું છે એ તમામ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. અને તેની સાથે સાથે એ ફોર્મ હું તમને જે નવું રેશન કાર્ડ મેળવવા માટે જે ફોર્મની જરૂર પડશે એ ફોર્મ પણ હું તમને આ વિડીયોની અંદર આપી દેવાનો છું. અને એ ફોર્મ કેવી રીતે ભરવું, એ ફોર્મની અંદર ભરવા માટે શું શું માહિતી જરૂરી છે, બરાબર, એ તમામ માહિતી હું તમને આજના વિડીયોની અંદર આપવાનો છું. એટલે મિત્રો, આ વિડીયો ખાસ મહત્ત્વનો છે, એટલે વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, સમજજો અને આ વિડીયોને અન્ય વ્યક્તિ સુધી પણ પહોંચાડજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે હવે આપણું રેશન કાર્ડ નવું આપણે કેવી રીતે મેળવી શકશું. તો મિત્રો, શરૂઆત કરીએ કે નવું રેશન કાર્ડ મેળવવા માટે શું શું કરવું પડશે. તે પહેલાં મિત્રો, ખાસ એક માહિતી આપી દઉં કે જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમે લાઇક જરૂરથી કરજો. તો મિત્રો, હવે આ નવું રેશન કાર્ડ બનાવવા માટે આપણે ગુજરાત સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની ઉપરથી જ આપણે માહિતી જોવાની છે, એટલે કે કોઈપણ પ્રકારની ખોટી માહિતી આપણે ન જોવી પડે, બરાબર? એટલે ગુજરાત સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની અંદર આપણે જઈ અને સમગ્ર માહિતી જોઈ લઈએ. મિત્રો, ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપણે જઈ અને જોઈએ તો એમાં આપણને લખેલું બતાવે છે કે મારું રેશન કાર્ડ ફાટી ગયું છે, ખોવાઈ ગયું હોય અથવા તો બળી ગયું હોય તો ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવા માટે હવે મારે શું કરવું? તો એની અંદર લખેલું બતાવે છે કે રેશન કાર્ડ જો ફાટી ગયું હોય, ખોવાઈ ગયું હોય અથવા તો બળી ગયું હોય તો ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવા માટે અરજી માટે ફોર્મ નમૂનો નંબર 9 એ ફોર્મ ભરી તાલુકાના એક્ટિવિટી સેન્ટરમાં અથવા શહેરી વિસ્તારના ઝોનલ કચેરીએ રજૂ કરવાનું રહેશે. એટલે કે જો રેશન કાર્ડ ખોવાઈ ગયું હોય તો હવે એને નવું મેળવવા માટે તમારે જે આ ફોર્મની જરૂર પડશે એ ફોર્મનું નમૂના નંબર 9નું ફોર્મ કહેવાય, એ ફોર્મ ભરી તમામ ડોક્યુમેન્ટ સાથે જોડી અને તમારા મામલતદાર કચેરીએ જઈ એને જમા કરાવવાનું રહેશે. મિત્રો, નવું રેશન કાર્ડ મેળવવા માટે કોઈપણ પ્રકારની વધારાની આપણે ફી પણ ચૂકવવાની જરૂર નથી, બરાબર? અને કોઈ વધારાની મહેનત પણ એમાં કરવાની જરૂર નથી. પણ ઘણા બધા વ્યક્તિઓને ખ્યાલ હોતો નથી, એટલે ઘણી બધી જગ્યાએ આપણે પૈસા ચૂકવવા પડતા હોય છે, બરાબર, અને ઘણા બધા આપણે ધક્કા કરવા પડતા હોય છે. પણ આ વિડીયોને તમે સમજજો એટલે તમને ખ્યાલ આવી જશે અને તમે આ કામ તમારી જાતે જ પણ કરી શકશો. તો હવે મિત્રો, હું તમને એ ફોર્મ બતાવું છું કે આપણે એ જે નવું રેશન કાર્ડ મેળવવા માટે જે ફોર્મની જરૂર પડશે એ ફોર્મ હું તમને બતાવું છું અને એ ફોર્મની અંદર કેવી રીતે માહિતી શું શું ભરવી, કઈ માહિતી જરૂરી છે એના વિશેની માહિતી હું તમને આપું છું. તો સૌપ્રથમ હું તમને એ ફોર્મ બતાવી દઉં. તો મિત્રો, આવી રીતનું એક ફોર્મ હશે. આ ફોર્મ તમારે નવું રેશન કાર્ડ એટલે કે ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવા માટેનું ફોર્મ છે, જેને નમૂના નંબર 9નું ફોર્મ કહેવામાં આવે છે. તો હવે આવી રીતનું એક ફોર્મ હશે. એ ફોર્મની અંદર તમારે જે લગતી માહિતી તમારે આની અંદર ભરવાની છે. તો હું તમને આની અંદર સમજાવી દઉં. તો તમારે આ જગ્યા પર ફોર્મ ભરવા માટે અહીંયા તમને બતાવે છે તાલુકો, અહીંયા તમારે તમારો તાલુકો, નીચે જિલ્લો છે, તાલુકો જિલ્લો સિલેક્ટ કરી અને પહેલા નંબરમાં જે બતાવે છે તો અરજદારનું નામ, એની અંદર તમારે તમારું નામ એન્ટર કરવાનું છે, બરાબર. ત્યારબાદ જૂના બારકોડેડ રેશન કાર્ડનો નંબર, એટલે કે તમારું જે જૂનું રેશન કાર્ડ હતું, બરાબર, જે ખોવાઈ ગયું હોય કે તૂટી ગયું હોય, એનો તમારે રેશન કાર્ડ નંબર આમાં લખવાનો રહેશે. ઝેરોક્સ હોય તો પણ ચાલે, એની અંદર તમારો રેશન કાર્ડ નંબર લખેલો હશે એ આની અંદર ટાઈપ કરી લેવાનો છે. ત્યારબાદ ઘરનું નામ એટલે કે તમારું જે એડ્રેસ લખતું હોય એ એડ્રેસ તમારે એની અંદર એન્ટર કરી લેવાનું છે. ત્યારબાદ જે તમારે શેરીનું નામ હોય, બરાબર, જે કંઈ તમારે ગામ તાલુકો જે લાગતો હોય એ શેરીનું નામ તમારે તમારા ગામનું લખવાનું છે. હવે તમારો વોર્ડ નંબર લખવાનો છે. ત્યારબાદ આની અંદર તમારો પિનકોડ છે અને તમારું ગામનું નામ હોય કે ગામ ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, બરાબર, એ આની અંદર લખવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર લખવાનો છે, ચૂંટણી કાર્ડનો નંબર આમાં લખવાનો છે અને આધાર કાર્ડનો નંબર લખવાનો છે, બરાબર. આટલું ટાઈપ કરી ત્યારબાદ આગળની માહિતી આપણે જોઈ લઈએ. હવે મિત્રો, આટલી માહિતી તમે કમ્પ્લીટ લખી નાખો. ત્યારબાદ આ જગ્યા ઉપર તમારે કારણ દર્શાવવાનું છે, બરાબર, કે તમારે નવું રેશન કાર્ડ એટલે કે ડુપ્લિકેટ રેશન કાર્ડ તમારે શું કારણથી જોઈએ છે, બરાબર. તો એમાં તમારે કારણ દર્શાવવાનું છે. તો આ પહેલા નંબરમાં બતાવે છે કે નવું કાર્ડ પલળી ગયું છે અથવા ફાટી ગયું છે, બરાબર. તો બીજા નંબરમાં બતાવે છે નવું કાર્ડ અકસ્માતે ખોવાઈ ગયું છે અથવા તો બળી ગયું છે, બરાબર. ત્રીજા નંબરમાં છે કે અન્ય કારણ, બરાબર. તો અન્ય કારણ તમારે હોય તો એ કારણ તમારે દર્શાવવાનું રહેશે. બાકી જે ઉપરના બે બતાવે છે એમાંથી તમારે જો કારણ તમારે લગતું હોય તો એક કારણ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ બતાવે છે અરજદારની સહી આમાં કરવાની છે અને અરજદારનું નામ આમાં તમારે લખવાનું છે. નીચે લખેલું બતાવે છે એકરાર જે બતાવે છે એ તમારે સમગ્ર રીતે વાંચી અને નીચે તમારે સહી કરવાની છે અને અહીંયા તમારું નામ લખવાનું છે, બરાબર. આટલું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ નીચેની જે માહિતી બતાવે છે એ માહિતી કચેરીના ઉપયોગ માટેનું છે, બરાબર? એટલે આપણે આ ફોર્મની અંદર કંઈ જ પણ આપણે ભરવાનું રહેતું નથી. એ જે તે જગ્યાએ તમે ફોર્મ જમા કરાવશો એ કચેરીના અધિકારીના ઉપયોગ માટેનું છે, એટલે એમાં આપણે કોઈ પણ પ્રકારનું કંઈ લખવાનું છે નહીં. તો મિત્રો, આવી રીતનું એક ફોર્મ છે, બરાબર? હવે આ ફોર્મ હું તમને, જો તમારે આ ફોર્મની જરૂર હોય તો કોઈ પણ જગ્યાએ તમારે લેવા જવાની જરૂર નથી. હું બિલકુલ ફ્રીમાં તમને આ ફોર્મ આપી દઉં છું. આ ફોર્મ મેળવવા માટે તમારે આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપેલી છે, એ લિંક તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે આ ફોર્મ તમને મળી જશે, બરાબર? ફોર્મ ડાઉનલોડ કરી અને તમામ માહિતી ભરી અને જે ડોક્યુમેન્ટ, જે જરૂરી ડોક્યુમેન્ટ જે છે એ જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે તમારા તાલુકામાં જે તે ફી ભરેલી, ફી ભરવાની જે જરૂર હોય, ફીમાં આ જગ્યાએ બતાવે છે 30 રૂપિયા છે, 40 રૂપિયા છે અને 5 રૂપિયા છે, બરાબર? આટલી જે કાંઈ ફી છે એ ફી જમા કરાવી તમારે તાલુકામાં તમારે આ જમા કરાવી દેવાનું છે. તો મિત્રો, આવી રીતે તમે સરળતાથી તમારું ડુપ્લિકેટ રેશન કાર્ડ તમે મેળવી શકો છો. આમાં કોઈ પણ પ્રકારની કોઈ ખોટી મહેનત નથી, બરાબર? કોઈ પણ પ્રકારના કોઈ જગ્યાએ ખોટી ફી ભરવાની પણ જરૂર નથી અને બિલકુલ સરળતાથી તમે ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવી શકો છો. તો મિત્રો, આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.